પ્રભુ ઈસુના જીવંત અને પ્રેમાળ પવિત્ર પ્રભુની પ્રેમી સલામ Logos Bible Study તરીકે હું પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 143મો દિવસ, 23મી મે 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માતાની ફરજ, માતાની ફરજ. મારા એક મિત્ર ડૉક્ટર આસ્તાવાદી સાહેબ, એક બનાવ તેમણે મને મોકલ્યો અને મને લાગ્યું કે આ બનાવ વિશે બાઇબલ સ્ટડીમાં એનો ઉપયોગ કરવો જોઈએ. થોમસ નામનો એક છોકરો, જેનો જન્મ 11મી ફેબ્રુઆરી 1847 એનો જન્મ થયો હતો. અને જ્યારે એના મા નેન્સી આ દીકરાને સ્કૂલમાં ભણવા મોકલ્યો અને જ્યારે સ્કૂલમાંથી દીકરો ભણીને પાછો આવે ત્યારે મા તરીકે એનું લેસન તપાસે, હોમવર્ક તપાસે, પરંતુ આ થોમસ એ લેસન બરાબર કરતો નહોતો. એટલે મા એને સમજાવે કે દીકરા, તારે સ્કૂલમાં ભણવાનું છે અને હોમવર્ક નિયમિત કરવાનું છે, સમજણ ના પડે તો મને પૂછજે. પણ આ દીકરો ભણવામાં બહુ જેટલો હોશિયાર લાગ્યો નહીં. પરંતુ કેટલાક દિવસો પછી આ દીકરાએ પોતાના માના હાથમાં સ્કૂલમાંથી આપેલું કવર હાથમાં મૂક્યું. મમ્મી, મારા પ્રિન્સિપાલે આ કવર તમને આપ્યું છે. અને કવર નેન્સીએ વાંચ્યું. થોડી નિરાશા, હતાશા જેવું લાગ્યું અને દીકરાએ પૂછ્યું કે મમ્મી, મારી કોઈ ફરિયાદ છે સ્કૂલમાંથી? તો કે ના, તારી ફરિયાદ નથી, પરંતુ સ્કૂલવાળા એવું કહે છે કે તમારો દીકરો બહુ હોશિયાર છે, બુદ્ધિશાળી છે અને અમારા શિક્ષકો એને ભણાવવાને માટે લાયક નથી, માટે અમે ભણાવીશું નહીં, પરંતુ બીજે કોઈક જગ્યાએ તમે વ્યવસ્થા કરો.
અને મમ્મીએ વિચાર્યું કે હવે તને હું પોતે જ ભણાવીશ, સ્કૂલના શિક્ષકો ભણાવી શકતા નથી, તો બહુ હોશિયાર છે, બુદ્ધિશાળી છે, તો હવે હું તને ઘરે ભણાવીશ. અને માએ દીકરાને ભણાવ્યો, સારી રીતે ભણાવ્યો, દીકરો હોશિયાર બન્યો. અને આગળ જતાં એણે એક શોધ કરી. જે આપણા ઘરમાં વિદ્યુતના બલ્બ હોય છે, એ બલ્બની શોધ કરી. અને બલ્બ શોધવા માટે ઘણું બધું મહેનત કરી, નાણાંનું રોકાણ કર્યું, વ્યક્તિઓનું રોકાણ કર્યું. અને એ બલ્બ બનાવવાને માટે એણે વારંવાર પ્રયત્ન કર્યા. 1000 વાર, 1000 વાર બલ્બ બનાવ્યા, પરંતુ નિષ્ફળ જ ગયો થોમસ. કોઈકે એને પૂછ્યું કે તમે એક વાર 1000 વાર નિષ્ફળ ગયા છો, તો આટલો સમય બગાડ્યો, આટલો નાણાં બગાડ્યા, તમારી શક્તિ બગાડી, તો એનો અર્થ શું? અને થોમસ એમણે કહ્યું કે મને ખબર પડી કે 1000 વાર મેં જે કાર્ય કર્યું છે એનાથી બલ્બ બને નહીં, પણ 1001મી વાર હું બનાવીશ. હવે એક વાર બનાવીશ ને બલ્બ બનશે. અને બીજી વાર બલ્બ બની ગયો અને બલ્બને લઈને જગતમાં, દુનિયામાં નામાંકિત થઈ ગયા થોમસ આલ્વા એડિસન. એમના માને પણ બહુ આનંદ થયો. અને એક સમય એવો આવ્યો કે મા બીમાર પડ્યા, તેમની સેવા કરી, પરંતુ મા મરણ પામ્યા, એમની દફન ક્રિયા થઈ ગઈ. અને માના બેગમાંથી, પેટીમાંથી એક જૂનું કવર નીકળ્યું, જે પ્રિન્સિપાલે લખીને આપેલું. અને કવર થોમસ આલ્વા એડિસને વાંચ્યું તો એમાં શું લખેલું હતું? બેન, તમારો દીકરો ઠોઠ છે, કશું જ ભણી શકે એવો નથી, અને માટે અમારી સ્કૂલનું રિઝલ્ટ અમે બગાડવા માગતા નથી, અને કાલથી તમારા દીકરાને અમારી સ્કૂલમાં મોકલશો નહીં. ને થોમસ આલ્વા એડિસને પત્ર વાંચ્યો. મારા માએ તો મને એવું કહ્યું હતું કે હું બહુ હોશિયાર છું ને એ ભણાવી શકશે નહીં, તો મારા માએ મને ઉત્તેજન આપવાને માટે કેટલું જુઠ્ઠું બોલીને એમણે પ્રયત્ન કર્યો અને પ્રમાણિકતાથી મારી પાછળ મહેનત કરીને હું આ એક વૈજ્ઞાનિક બની શક્યો.
એટલે માતાની જવાબદારી, પિતાની જવાબદારી. એફેસીઓનો પત્ર 6ઠો અધ્યાય 4થી કલમ, પિતાઓ કે માતાઓ, તમે તમારા બાળકોને ચીડવો નહીં, પરંતુ પ્રભુના ભયમાં તેઓને ઉછેરો. અને મા બાપ તરીકે પ્રભુએ આપણને બાળકો આપ્યા છે, એમને ચીડવવાના એટલે એમને હેરાન કરવાના નથી, એમને સમજવાના છે, એમને પ્રભુના વચનોમાં ઉછેરવાના છે અને ત્યારે આપણી જવાબદારી પૂર્ણ થાય છે. આ નેન્સીએ પોતાના બાળકને માટે બહુ જ મોટી આશા રાખી. સ્કૂલના શિક્ષકોએ આશા મૂકી દીધી, પણ માએ આશા મૂકી નહીં. એ દાખલો આપણે જોઈ શકીએ છીએ. ત્યારે આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ નવા દિવસની ભેટને માટે ને મા બાપ તરીકે બાળકો માટે એક મોટી જવાબદારી તમે એમને સોંપી છે, અમે સમજીએ, એનો આશીર્વાદ મળે એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.